નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Piyush sherasiyaની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. જો તમને મારા વિડીયો ગમે તો લાઇક, શેર અને કોમેન્ટ કરો અને હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાત તેમાં જે નવી સ્વાધ્યાય પોથી આવેલી છે તેમાં ગણિત, ગુજરાતી, ત્યાર પછી સામાજિક વિજ્ઞાન, ઇંગ્લિશ આ દરેક વિષયના સ્વાધ્યાય પોથીના વિડીયો મેળવવા માટે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પ્લેલિસ્ટો લિંક આપેલી છે, તેના ઉપરથી તમે દરેક વિષયના દરેક એકમના વિડીયો મેળવી શકશો. તો ચાલો જોઈએ ધોરણ સાત, તેમાં ગણિત, તેમાં એકમ છે પહેલું અપૂર્ણાંક સંખ્યાઓ. વિદ્યાર્થી મિત્રો, બીજી માહિતી આપી દઉં, આ માત્ર તમારી સમજ માટે છે, નહીં કે ઉતારો કરવા કે કોપી કરવા. જ્યાં તમને મુશ્કેલી પડે ત્યાં તમારે મારા વિડીયોનો ઉપયોગ કરવાનો છે અથવા તમે લખેલું છે તે તપાસવા માટે મારા વિડીયોનો ઉપયોગ કરજો. અને બીજું વિદ્યાર્થી મિત્રો, તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં મારો વિડીયો. તો ચાલો જોઈએ પ્રશ્ન પહેલો, યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલામાં સી, બીજામાં એ, ત્રીજામાં બી, ચોથામાં સી, પાંચમામાં એ, છઠ્ઠામાં ડી, સાતમામાં બી, આઠમામાં એ આવશે. ત્યાર પછી છે નવમામાં એ અને દસમામાં બી આવશે. વિદ્યાર્થી મિત્રો, તમે પણ લખેલું જ હશે, ચેક કરી લેજો, ક્યાંય પણ ભૂલ ના રહી જાય. આ નવી આવૃત્તિ છે. ત્યાર પછી છે બીજો પ્રશ્ન, નીચેની ખાલી જગ્યા પૂર્ણ કરો. પહેલામાં શૂન્ય, બીજામાં માઇનસ ત્રણ, આઠ, માઇનસ આઠ અને આઠ આવશે. તેર નંબરની અંદર આવશે અગિયાર ગુણ્યા પાંચ બરાબર માઇનસ પંચાવન. ચૌદ નંબરની અંદર આવશે એકસો એંસી માઇનસ આવશે. પંદર નંબરની અંદર આવશે વિદ્યાર્થી મિત્રો ત્રેવીસ, સોળ નંબરમાં એક, સત્તર નંબરમાં પિસ્તાલીસ, અઢાર નંબરમાં બાર ગુણ્યા કૌંસમાં સાત ગુણ્યા પાંચ થશે અને ઓગણીસ નંબરમાં માઇનસ સુડતાલીસ જવાબ આવશે. આ ખાલી જગ્યાઓ પણ તમે કરેલી જ હશે વિદ્યાર્થી મિત્રો, ચેક કરી લેજો, ક્યાંય ભૂલ ના રહી જાય. ત્યાર પછી છે નીચેના દાખલાઓ ગણો. તેમાં પહેલો દાખલો છે એટલે કે વીસ નંબરનો, અપૂર્ણાંક સંખ્યાઓની એક એવી જોડ બનાવો કે જેનો ગુણાકાર માઇનસ બાર થાય અને તેમની વચ્ચે સાત પૂર્ણાંક સંખ્યાઓ આવેલી હોય. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મેં દાખલો ગણેલો છે અને તેમાં સાત પૂર્ણાંક સંખ્યાઓ માઇનસ એક, શૂન્ય, એક, બે, ત્રણ, ચાર અને પાંચ, આમ કુલ સાત સંખ્યાઓ એની વચ્ચે આવે છે. એકવીસ નંબરે છે પૂર્ણાંક સંખ્યાઓની એક એવી જોડ લખો કે જેમાં ગુણાકાર માઇનસ છત્રીસ અને તફાવત પંદર થાય. તો ગુણાકાર માઇનસ બાર ગુણ્યા ત્રણ બરાબર માઇનસ છત્રીસ, તો તફાવત થશે માઇનસ બાર ઓછા ત્રણ બરાબર પંદર થશે. વિદ્યાર્થી મિત્રો, માઇનસ માઇનસ પ્લસ થશે એટલે પંદર થઈ જશે. ત્યાર પછી છે બાવીસ નંબરે તો તેમાં છે મહિનાની શરૂઆતમાં તમારા બચત ખાતામાં પાંચસો જમા છે. એક મહિના દરમિયાન તમારા ખાતામાં થયેલ લેવડ દેવડની કોષ્ટકમાં દર્શાવેલ છે. આ લેવડ દેવડના અંતે તમારા ખાતામાં કેટલી રકમ હશે તે શોધો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ચેક નંબર, તારીખ, લેવડ દેવડની વિગત, ચૂકવણું અને જમા છે. તો તેના ઉપરથી આપણે દાખલો ગણીએ તો પાંચસો ઓછા એકસો વીસ વત્તા બસો ચાલીસ ઓછા બસો વત્તા એકસો પચાસ, એટલે એમ કરીએ તો પાંચસો ઓછા કૌંસમાં ત્રણસો સાઠ ઓછા ત્રણસો પચાસ, તો પાંચસો ઓછા દસ અને ચારસો ને નેવું જવાબ આવશે. ત્યાર પછી ત્રેવીસ નંબરનો દાખલો છે, ભૂલ શોધો. રીટાએ માઇનસ ચાર વત્તા ડીમાં ડી બરાબર માઇનસ છ મૂકીને સાદું રૂપ આપ્યું તો તેમને બે જવાબ મળ્યો. અહીં રીટાએ કઈ ભૂલ કરી છે તે હોઈ શકે છે. તો દાખલો વિદ્યાર્થી મિત્રો અહીંયા ગણેલો છે, બરાબર માઇનસ ચાર વત્તા ડીમાં ડી બરાબર છ મૂકતા તો માઇનસ ચાર વત્તા છ, તો માઇનસ ચાર વત્તા છ એટલે કે બે થશે જવાબ, માઇનસ અને પ્લસ બે બાદબાકી થશે એટલે બે આવશે. રીટાએ અહીંયા માઇનસ છને બદલે છ લેવાની ભૂલ કરી છે. ત્યાર પછી છે ચોવીસ નંબરનો વિભાજનના ગુણધર્મનો ઉપયોગ કરી સાદું રૂપ આપવાનું છે વિદ્યાર્થી મિત્રો. માઇનસ પંચ્યાસી ગુણ્યા તેતાલીસ વત્તા તેતાલીસ ગુણ્યા માઇનસ પંદર, તો આનું સાદું રૂપ અહીંયા ચાર હજાર ત્રણસો જવાબ આવશે. અહીંયા તમે પણ ગણેલો જ હશે. પચીસ નંબરે છે જોડકા જોડો. તો એ સામે છઠ્ઠું, બી સામે ત્રીજું, સી સામે પાંચમું, ડી સામે સાતમું, ઈ સામે આઠમું, એફ સામે ચોથું, જી સામે બીજું, એચ સામે નવમું અને આઈ સામે પહેલું આવશે. વિદ્યાર્થી મિત્રો તમે પણ જોડેલા જ હશે, ચેક કરી લેજો. છવ્વીસ નંબર છે, નીચે આપેલા કોષ્ટકમાં સમુદ્રની સપાટીએ જુદા જુદા વાયુઓના ઠારણ બિંદુઓ આપેલા છે. સૂત્રનો ઉપયોગ કરી ફેરનહીટ અને સેલ્સિયસમાં બે દશાંશ સ્થળાંશ સુધી ફેરવો અને કોષ્ટક પૂર્ણ કરવાનું છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો મેં કોષ્ટક પૂર્ણ કરેલું છે, તમે પણ જોઈ શકો છો કે સમુદ્ર સપાટીએ ઠારણ બિંદુ સેલ્સિયસમાં છે, ફેરનહીટમાં તો આપેલું છે. હાઇડ્રોજન, ક્રિપ્ટોન, ઓક્સિજન, હિલિયમ અને આર્ગોન. ત્યાર પછી છે સત્યાવીસ નંબરે ખરા ખોટાની પચાસ પ્રશ્નોની કસોટીમાં વિદ્યાર્થીઓએ દરેક સાચા જવાબ માટે બે ગુણ અને દરેક ખોટા જવાબ માટે માઇનસ બે ગુણ અને દરેક પ્રયત્ન ન કરેલ જવાબ માટે શૂન્ય ગુણ આપવામાં આવે છે. તો આ કસોટીમાં યશને ચોરાણું ગુણ મેળવેલ છે, તો યશના સાચા જવાબ અને ખોટા જવાબની શક્યતાઓ જણાવો. તો માઇનસ ચોરાણું ભાંગ્યા વત્તા બે બરાબર સુડતાલીસ આવશે સાચા જવાબની શક્યતા. સાચા જવાબ સુડતાલીસ, પ્રયત્ન ન કર્યા હોય તેવા ત્રણ જવાબ. અને બીજી રીતે સાચા જવાબ અડતાલીસ, પ્રયત્ન ન કર્યા હોય તેવો એક અને ખોટો જવાબ એક. આ રીતે એને માર્ક આવી શકે છે ચોરાણું.
અઠ્યાવીસ નંબરનો દાખલો છે, જો ક્રિયા હોય અને પૂર્ણાંક સંખ્યાઓ એ અને બી માટે એ ગુણ્યા બી બરાબર એ ગુણ્યા બી વત્તા એ ગુણ્યા એ વત્તા બી ગુણ્યા બી હોય તો અહીંયા બે જવાબો મેળવવાના છે. તો એનો પહેલાંનો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો ઓગણપચાસ આવશે. ત્યાર પછી છે ઓગણત્રીસ, એક બહુમાળી મકાનના ભોંયતળિયાથી ઉપર પચીસ માળ છે, દરેક માળની ઊંચાઈ પાંચ પાંચ મીટર છે, તો ભોંયતળિયાની નીચે ત્રણ માળ છે, તે દરેક માળની ઊંચાઈ પાંચ મીટર છે. આ તો બહુમાળી મકાનની લિફ્ટ એક મીટર સેકન્ડના દરથી આગળ વધે છે, તો દરેક વ્યક્તિ ભોંયતળિયાથી પચાસ મીટરના સ્થાનની લિફ્ટમાં નીચે ઉતરે છે, તો ભોંયતળિયાથી નીચેના બીજા માળ સુધી પહોંચતા કેટલો સમય લાગે? તો લિફ્ટ ભોંયતળિયાથી પચાસ મીટર ઊંચાઈએ છે, તો લિફ્ટ ભોંયતળિયાથી બે માળ નીચે એટલે કે બે ગુણ્યા પાંચ દસ મી મી નીચે જવાનું છે દસ મીટર. કુલ અંતર છે પચાસ વત્તા દસ બરાબર સાઠ મીટર, એટલે કે સમય સાઠ ભાંગ્યા એક બરાબર સાઠ સેકન્ડ અથવા એક મિનિટ થાય. ત્યાર પછી છે ત્રીસ નંબરની નીચેનામાંથી કયું સાચું છે? તો બી આવશે, એકત્રીસમાં ડી. અને બત્રીસ નંબરનો દાખલો છે, એક પેન વેચવા ત્રણ રૂપિયા નફો થાય છે અને પેન્સિલ વેચતા એક રૂપિયો નફો થાય છે, તો જો કુલ નફો પચાસ થયો હોય તો અને પેન્સિલ પાંચ વેચી હોય તો પેનની કેટલી વેચી હશે? તો પેન્સિલ છે પંદર, પેન પંદર અને પેન્સિલ છે પાંચ વેચેલી હશે. તેત્રીસ નંબરની અંદર ચાર ગુણ્યા માઇનસ પાંચ જવાબ થશે. ત્યાર પછી યોગ્ય વિકલ્પ પસંદ કરો, તેમાં પહેલામાં સી, બીજામાં સી, ત્રીજામાં ડી આવશે અને ખાલી જગ્યામાં બાર ગુણ્યા પાંચ એટલે કે માઇનસ સાઠ અને પાંચમામાં માઇનસ પિસ્તાલીસ જવાબ આવશે. ત્યાર પછી છે માગ્યા મુજબ ઉત્તર લખો, તો એમાં માઇનસ સો ભાંગ્યા માઇનસ દસનું સાદું રૂપ તો દસ આવશે, વત્તા દસ થશે. સાત નંબરનો દાખલો છે, તેમાં સાદું રૂપ નો જવાબ પિસ્તાલીસ આવશે. જો વિદ્યાર્થી મિત્રો તમને મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો અને તમારા બીજા મિત્રોને શેર કરવાનું ખાસ ભૂલતા નહીં. તેમજ વિદ્યાર્થી મિત્રો ધોરણ સાતના દરેક વિષયની સ્વાધ્યાય પોથીના વિડીયો મેળવવા માટે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પ્લેલિસ્ટ લિંકો આપેલી છે, તેના ઉપરથી દરેક વિષયના દરેક એકમના વિડીયો મળી જશે. જે નવી સ્વાધ્યાય પોથી આવેલી છે તેના જ મળશે, જૂના છે નહીં, તેમાં નવા જ મળી જશે તમને. તો ચાલો વિદ્યાર્થી મિત્રો હવે મળીશું આગળના એકમની અંદર. આવજો.